જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે છે ભાદરવા સુદ બીજ, બરાબર? એટલે બીજના દિવસ આપણે રોમાપીરના દર્શન કરીને દિવસની શરૂઆત કરીએ છીએ. પબ્લિક તો બધી જાય છે રણુજા, ઘણા લોકો બાર બીજો ભરતા હોય છે, પણ ભાદરવાની બીજ એટલે મહત્ત્વની બીજ ગણવામાં આવે છે. એટલે આપણો આજે બીજનો દિવસ છે અને ભાદરવામાં રોમાપીરની નવરાત્રિ એ ચાલે છે. એટલે નવરાત્રિમાં આજે રોમાપીરનું બીજું નોરતું છે. એટલે બીજના દિવસે દર બીજે અમે મોમોન બે દર્શન કરવા જઈએ છીએ. અમારા બાજુમાં વડનગર છે અને વડનગરના બાજુમાં જગાપુરા ગામ છે, ત્યાં રામદેવ પીર મહારાજનું મંદિર આવેલું છે.
જગાપુરા.
તો આપણે આજે જગાપુરા જઈએ છીએ. વડનગરમાં તો આવી જ જાય છીએ, હવે અડધો કિલોમીટર બાકી છે જગાપુરા રામદેવ પીર મહારાજનું મંદિર. એટલે રામદેવ પીર મહારાજના દર્શન કરી અને દિવસની શરૂઆત કરીએ અને પછી શૂટિંગમાં જઈએ. અને આજે બીજી ઘણી જગ્યાએ જવાનું છે, તો એ તમને હા આખો દિવસ આજે બતાવી દઈએ તમને.
આજ જો જીએ બતાવીએ.
અને આજે વિરમભાઈએ હંગાતી છે, બરાબર? એટલે એમને રોમાપીરના દર્શન કરાવી દઈએ અને આપણે બધા ભેગા થઈ અને રોમાપીરના દર્શન કરીએ અને પછી પાછા નીકળી જઈએ શૂટિંગમાં, બરાબર? તો જો વિડીયોમાં બન્યા રહો.
વિડીયોમાં બના રહેજો. જો જીએ બતાવીએ લોકેશન.
હા, આજે વિડીયોનું શૂટિંગનું ટાઈમ મળશે તો બતાવીશું, બાકી તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે. જો આપણે આજે આવી ગયા છીએ
હે મને પોકરણ જોવા લીધા મારા રોમશા, રણુજા શહેરમાં
વડનગરથી બહાર નીકળીએ એટલે તોરણીયો વડ આવે. મોમો રામદેવપીરનું ગીત ગાઈશું, પણ જોરથી કહો.
હે મને પોકરણ જોવા લઈ જા મારા રોમશા, રણુજા શહેરમાં મન મોયો છે.
વાહ, જો આ તોરણીયો વડ અને તોરણીયા વડથી આપણે સીધા જ જવાનું, એટલે અડધો કિલોમીટર જઈએ એટલે જગાપુરા ગામ આવી જશે.
મને પોકરણ જોવા.
આપણા ગામમાં જવાનું જ નહીં, સીધું રોડ ઉપર જ મંદિર છે રામદેવપીર મહારાજનું. તો આપણે સીધા રામદેવપીર મહારાજના દર્શન કરી દઈએ અને તમને એ દર્શન કરાવી દઈએ.
ઘણી બધી પબ્લિક આવે છે.
અને લગભગ છેલ્લા એક વર્ષથી અમે આવીએ છીએ, બીજ હોય એટલે દર્શન કરવાનો મજા આવે છે.
આ હેડીન બધા ઈ જ જાય.
અને રોમાપીરના દર્શન કરીએ એટલે એક અલગ શાંતિ મળે છે. એટલે આજે જુઓ ડાયરેક્ટ તમને સીધા આ રામદેવ પીરને પરચાધારી રામદેવ પીર તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો
બેસ્ટ રામાપીરની મૂર્તિ છે, બેઠક બેઠક બેસ્ટ બનાવી છે.
મંદિર કોઈ એવું મોટું છે ને.
હાજરા હજુર રામાપીર હોય એવું લાગે છે.
જો મિત્રો, થોડી જ વારમાં આપણે આવી ગયા છીએ.
પબ્લિક દેખાય છે,
આગળ જો ગાડીઓ રોડના સાઈડમાં પાર્કિંગ છે, એટલે આપણે આવી ગયા છીએ જગાપુરા પરચાધારી રામદેવપીર મહારાજના મંદિરે.
રામાપીરના નેજાય દેખાય છે.
આગળ દેખાય રામદેવપીર મહારાજનું મંદિર છે, તો આપણે આગળ ગાડી સાઈડમાં મૂકી. જો મિત્રો, આગળ દેખાય રામદેવપીર મહારાજનું મંદિર છે. આ બાજુ સુંઢિયા બાજુથી રોડ આવે છે અને આ બાજુ વડનગર બાજુથી રોડ આવે છે. એટલે મોમો કોક કોમ માટે જ્યાં છે. જો મિત્રો, આ સર રામદેવપીર મહારાજ દર્શન કરી લ્યો મિત્રો, આજે બીજના રામદેવપીર મહારાજના. મિત્રો, રોમાપીરનો દર્શન કરી બાબારીનો અને હવે નીકળી જાય છે બહાર. પ્રસાદ લીધી, બુંદી હતી એટલે બુંદી પ્રસાદ લીધી અને ચા પીધી. હવે ચા પીને નીકળી જાય છીએ અને હવે જઈએ સીધા શૂટિંગમાં, બરાબર? તો મળીએ તમને આગળ. મિત્રો, આ જગ્યાએ રામદેવપીરનું મંદિર છે. એ જગ્યાએ જે રામદેવપીર જતા હોય, પગપાળા યાત્રા બધા જતા હોય રણુજા, એ પગપાળા યાત્રામાં ના જે યાત્રાળુઓ માટે સેવા કેમ્પ કરવામાં આવે છે અને એ જગ્યાએ મંદિર છે. એટલે આપણે એ જગ્યાએ દર્શન કરી અને નીકળ્યા છીએ હવે શૂટિંગમાં. તો આગળ તમને મળીએ શૂટિંગમાં.
મેં કીધું ભોણા આમાં આયા.
મિત્રો, શૂટિંગ કરવા માટે આવ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
અત્યારે તો હું હોય તારી ગાડીઓ લઈને જાય છે ને.
જો હવે આ ચા પીએ છે.
મેં કીધું ભોણા આમાં આયા કે બસમાં આયા? તો મેં કીધું બસમાં સારું લાગ્યું કે ઓવા સારું જ લાગ્યું ને. એક્સિડન્ટ થાય તો ડ્રાઈવરને થાય, કંડક્ટરને થાય, આપણો તો ના જ થાય ને.
શૂટિંગ તો બંધ રહી ગયું છે, પણ આ ભાવ વાતે વળ્યા છે
હા, લ્યો, કેટલી બુદ્ધિ કહેવાય.
અને વરસાદ ચાલુ થયો છે. 2 કલાક સલંગ ચાલુ રહ્યો.
અમદાવાદથી હોય આવે છે મોમાન ભેગો થવા. તો હું
જો મિત્રો, 2 કલાકથી વરસાદ આવતો હતો અને અમે શૂટિંગ ચાલુ કરવાનું તૈયારીઓ કરીએ છીએ. 3 વાગ્યા છે હવે. આજે વરસાદની આગાહી હતી એટલે
એવી ઠંડી.
આ મોમો શું કહે કયો.
તમારો વિડીયો જોવાની મજા આવે, પણ અત્યારે શિયાળા જેવું લાગે છે.
અને
એવું લાગે કે સ્વેટર પહેરીને આવ્યો તો સારું.
અમે 2 કલાકથી, 2-2.5 કલાકથી બેહી રહીએ, હમણાં બંધ થાય, હમણાં બંધ થાય.
આજે કેટલું શૂટિંગ કર્યું?
એક શોટ બનાવ્યો છે, સવારના આવ્યા છે 10 વાગ્યાના દર્શન કરી રોમાપીરના.
3 વાગે, 3 વાગે મામા.
3 વાગ્યા,
3 વાગે આ એક શોટ પૂરો કરીને હવે ઘેર જતા રહીશું. કાલની વાત કાલે. જો મિત્રો, આ શૂટિંગ પતાવીને, પતાવ્યું તો નહીં, અધૂરું મૂકીને નાઠ્યા છીએ. વરસાદ બહુ આવ્યો, 2 કલાક પડ્યો નહીં મમ્મા?
2 કલાક.
2 કલાક વરસાદ પડ્યો અને શૂટિંગ અધૂરું મૂકી એક શોટ પૂરો કરીને હવે નીકળ્યા છીએ. તમે જો આ વરસાદ, રોડ ઉપર પાણી આવે છે, જુઓ તમે.
થોડા આગળ આવી ગયા, આગળ વધારે પાણી હતું, આટલા તો ઓછું દેખાય છે.
આ તો સારું થયું નીકળી જાય કે રાત રહું ઉપર.
<laughs> હવે શાંતિ શાંતિ નીકળી જઈએ અને ઘેર જતા રહીએ. કાલની વાત કાલે, આજનું શૂટિંગ અધૂરું રહ્યું છે. છેલ્લા ઘણા ટાઈમથી આ વરસાદના લીધે તકલીફ પડે છે, શૂટિંગ થતું નહીં બરોબર, પૂરેપૂરું શૂટિંગ થતું નહીં, એટલે લોચા પડે છે. તમે જુઓ આ પોણી
અને આ પોણી ચાલુ હવે મિત્રો, હોમાંથી આવે જ છે, એવું ભરેલું નહીં, ચાલુ પોણી.
એ ગયા વચ્ચે નહીં જવું.
ગાય વચ્ચે નહીં જવું,
મારા હાથના સોટા આયા
જોરથી ગો.
યાદનો પૂર લઈ
જે આપણો પ્લાન હોય ને એના આગળ, કુદરતના પ્લાન આગળ આપણો પ્લાન ચાલતો નહીં. આજે અમારો ટાર્ગેટ હતો કે બે વિડીયો બનાવીએ અને પછી બીજું કામ હતું, એક કામ પૂરું કરવા જઈએ, પણ આજે વિડીયો એક જ બન્યો છે, એક નહીં એકમાં અડધો બન્યો, અધૂરો વિડીયો બન્યો છે એક.
અધૂરો બન્યો.
અને બીજું કામ છે એવું જોઈએ, આગળ તમને બતાવીએ કે ભાઈ થાય છે કે નહીં થતું, જોઈએ. એવું હેડો તાન, મળીએ તમને આગળ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.